આજે અમે રામસીડા રમેલમાં જતા પણ અમે આવું નતું વિચાર્યું કે અમારા હાથે આવું થાય.
રામ રામ ભાઈઓ.
હારી વાત છે, તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ હર હરમાં હર પટી જઈને મુન અમાર મેડમ બે પહોંચી ગયા ક્ષેત્રમાં ફુવારા ચાલુ કરવા. ક્ષેત્રમાં પહોંચીને તો ફટાફટ બટાકામાં ફુવારા ચાલુ કરીને છે. ગાવ ગાવ અમે ઘેર આવી ગયો. ઘેર આવીને તો ભાઈંદાર મારા ભાઈનો ઓર્ડર મળી ગયો કે રાજકરામ ખાતર પૂંખવાનું, એટલે ફટાફટ હું પહોંચી ગયો ખાતર લઈને ખાતર પૂંખવા. ગાવ ગાવ ફર ફર ખાતર પૂંખવાનું ચાલુ કરી નાખ્યું. અડધો કલાકમાં તો આખા ક્ષેત્રમાં ખાતર પૂંખીને હું ઘેર આવી ગયો. ઘેર જઈને ભાલી તો અમારા બુને અમારા બને યુવા પટેલ તો મેઠે ખવડાવવા આવ્યા હતો. પહેલા તો મને આવે કે લુગડો બદલી નાખ્યો, એટલે વારમાં કલેક્ટર સાહેબ ને અમારા મેડમ બે ભેગા થઈને ફટાફટ શીરો બની નાખ્યો. શીરો ભાળીને મારા મોઢામાં પાણી આવ્યું. ગાવ ગામ પેટ ભરીને શીરો અને શાક ખાઈ ગયો. અમારા ભણવા કે મામા તમે નૂતરું લખાયા વગર મેઠે ખાઈને આયા એટલે અમે નૂતરું લેવા આવ્યા છે. જેમ જેમ સમજાવું કે મામા તો હમણાં પકોડી નો વેત નથી થતો. લગભગ હોદના ચાર વાગ્યા હતા, અમાર બુને અમાર બને બધા ઘર રવાના થઈ ગયા. હોદના સાત વાગ્યા હતા, અમે બધા આટી કાટી તૈયાર થઈ ગયા, જેમ કે જવાનું હતું રામસીડા રમેલમાં. અમારા આખી મેડોલિયન ટીમ ખટકો રાખીને તૈયાર થઈને ટોલામાં બેસી જઈને અમે રવાના થઈ ગયા રમસીડા હારું. રમસીડા પહોંચીને તો ફટાફટ ગેટમાં એન્ટ્રી લીધી, દર્શન કરીને તો ખૂબ આતું માતા કન માજી ઉભરું. દર્શન કરીને તો ખટકો રાખીને અમે પહોંચી ગયા ફટાફટ પેટનો ખાડો પૂરવા. ટ્રાફિક એ ગજબ નહીં હતી ને અમારા આઢું યાર હતા મેઠે ખાવા. ખાવા ખાઈને તો અમે આવું નતું વિચાર્યું કે રામસીડા આવીને અમને આટલા બધા ફોલોવર ભાઈઓ મળી જાય. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, આટલો બધો સપોર્ટ કરો છો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. લગભગ દસ વાગે બે પાળી રેકડી કરવાનું ચાલુ કરી નાખ્યું. બધા બુઆ ધૂણાનો લાભ લેતા હતા, પણ હું શિયાળાના ઢાઢ ઢાઢી ચા પીવા પહોંચી ગયો. ચા પીતે પીતે મળી ગયા ખૂબ બધા બિગ ફેન ફોલોવર ભાઈઓ. લગભગ અગિયાર વાગ્યા હતા ને તપેલું ભરીને ચા બનતો એટલે અમારા ફોલોવર ભાઈ હાથે ચાની ચુસ્કી મારી નાખી. બોલો જય શ્રી સીતારામ.